નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 5 તારીખ 7મો મહિનો 2025ને આજનો વાર છે શનિવારના રોજ. મિત્રો, આજની આવકની વાત કરીએ તો મિત્રો આજે ગઈકાલ જેવી જ આવક જોવા મળી છે. ગઈકાલે એક જ વાહન આવેલું હતું, આજે પણ એક જ વાહન આવેલું છે મિત્રો. અને તમે જોઈ શકો છો 50 55 જેવી ભારી જોવા મળી રહી છે મિત્રો. ગઈકાલે વરસાદ ઘણો હતો, એની સિવાય વરસાદની આવક ઓછી થઈ રહી છે મિત્રો. તો કેવા રહે છે આજના બજાર ભાવ? ચાલો થોડી જ વારમાં હરાજીનું કામકાજ ચાલુ થઈ જાય એટલે જાણશી. 1631 રૂપિયાનો ભાવ થયો. એક જ વાહન વેચાણું. હા, 1631 રૂપિયાનો ભાવ થયો છે. તમે જો, 1631 રૂપિયાનો ભાવ. માલમાં કાંઈ ન ઘટે, સુપર એવન એક્સ્ટ્રા ક્વોલિટી છે. 1631 રૂપિયાનો ભાવ છે માલમાં.
અરે કુરજી કરી નાખ.
1566 રૂપિયાનો ભાવ છે આ માલના. 1566 રૂપિયાનો ભાવ.
રૂપિયા 11, 16, 21, 16 ને 21 લઈ ગયા.
1621 રૂપિયાનો ભાવ છે આ માલના. 1621 રૂપિયાનો ભાવ છે. તમે જો, 1621 રૂપિયાનો ભાવ.
હાલો હાલો, સારું છે હવે.
11, 21, 31, 41, 51, 61, 15 61 માં લઈ ગયા એમ જેમાં.
હાલો બીજી બે. અરે રાઈસ કરાય ને.
1561 રૂપિયાનો ભાવ છે. 1561 રૂપિયામાં વેચાણ. તમે જો, આ માલ 1561નો ભાવ.
લાય તો ટીકુડા.
6 રૂપિયા, 11, 16, 21, 26, 31, 36, 41, 43, 51, 16 51 માં લઈ ગયા આમાં.
1651 રૂપિયાનો ભાવ છે. 1651 રૂપિયાના ભાવ છે. તમે જોજો, આ માલ 1651 રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટી તમે જોશો, સારામાં સારી ક્વોલિટી છે. 1651 રૂપિયાના ભાવ થયા છે.
15 51 ની એમ તમે ના પાડી દો, તમને એમ થાય હું જ કહું એમ. હા હા, 71, 72, 81, 83, 91, 96, 15 ને 96 લઈ ગયા એમ જેમાં.
1596 રૂપિયાનો ભાવ થયો છે. 1596 રૂપિયાનો ભાવ છે.
તમારે જોતો ખરા કેવું છે ઈ એને કઈ દેખાય નહીં.
તમે જો આ ક્વોલિટી, ગયા વર્ષનો જૂનો કપાસ જોવા મળી રહ્યો છે. 1596 રૂપિયાના ભાવ થયા છે.
41, 61, 14, 21, 31, 41, 51, 61, 71, 81, 91, 14 91 માં લઈ ગયા એમ જેમાં. એ 900.
1491 રૂપિયાનો ભાવ છે. તમે જોજો આ માલ.